આજના તાજા સમાચાર. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં મન મૂકીને વરસ્યા બાદ હવે મેઘરાજા મંગળવારે શૂન્ય બે જુલાઈ ઉત્તર ગુજરાતમાં ઓળઘોળ થયા હતા. મંગળવારે એકસો નવ્વાણું તાલુકામાં વરસાદ પડ્યો હતો. જેમાં બનાસકાંઠાના લાખણીમાં બે કલાકમાં સાડા છ ઇંચ સહિત કુલ સૌથી વધુ અગિયાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગ દ્વારા આજે શૂન્ય ત્રણ જુલાઈ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં અતિ ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. લાખણીમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ. બનાસકાંઠાના ત્રણ તાલુકાને બાદ કરતા બાકીના અગિયાર તાલુકામાં અડધાથી નવ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. જેમાં કોઈ જાનહાનિ કે નુકસાન થવા પામ્યું નથી. જ્યારે લાખણીમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ હતી. જેના કારણે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા હતા. સરહદી વાવ અને સુઈગામમાં ત્રણ ત્રણ, થરાદ અને દાંતીવાડામાં અઢી અઢી, પાલનપુર, ડીસા અને કાંકરેજમાં એક એક ઇંચ ઉપરાંત વરસાદ પડ્યો હતો. પચાસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ. આ ઉપરાંત અન્યત્ર મહેસાણા, બેચરાજી, નવસારીના ચીખલીમાં પણ ચાર ઇંચ સાથે ભારે વરસાદ નોંધાયો હતો. આ સિવાય કુલ પચાસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ હતો. એક ઇંચથી વધુ વરસાદ પડ્યો હોય તેવા અડધોઅડધ તાલુકા ઉત્તર ગુજરાતના હતા. જ્યાં નોંધપાત્ર વરસાદ વરસ્યો તેમાં ડાંગના વઘઈ, નવસારીના વાંસદા, પાટણના સિદ્ધપુર, બનાસકાંઠાના થરાદ, તાપીના ડોલવણ, મહેસાણાના ઊંઝા, પાટણના ચાણસ્મા, સુરતના ઓલપાડ, નવસારી, ડાંગનો સમાવેશ થાય છે.